Nihali ગામે પાંજરે પુરાયેલ Dipdo પાંજરામાંથી પલાયન. પ્રાપ્ત વિગત મુજબ mahuva તાલુકાના Nihali ગામે ભગતફળિયામાં રહેણાંક વિસ્તારમાં બિંદાસ્ત ફરતો Dipdo અવારનવાર નજરે પડતા સ્થાનિકો દ્વારા પાંજરું ગોઠવી દીપડાને પાંજરે પૂરી સ્થાનિકોને ભયમુક્ત કરવાની રજૂઆત કરી હતી. જે રજૂઆત આધારે બે દિવસ પહેલા જ mahuva vanvibhagના અધિકારીઓ દ્વારા Nihali ભગત ફળિયામાં જર્જરિત પાંજરું ગોઠવી દીપડાને જબ્બે કરવાની કવાયત હાથ ધરી હતી. vanvibhag દ્વારા મૂકેલ પાંજરામાં મંગળવાર રાત્રિના નવ ત્રીસ વાગ્યાના અરસામાં એક કદાવર Dipdo પાંજરે પુરાયો હતો. Dipdo પાંજરે પુરાતા જ બહાર નીકળવા માટે ઢમપછાડા શરૂ કરી દીધા હતા અને ગણતરીની મિનિટોમાં જ આ કદાવર દીપડાએ પ્રથમ પાંજરાનું પાટિયું તોડી નાખ્યું હતું અને ત્યારબાદ બીજા હુમલે પાંજરાનો લોખંડનો સળિયો વાળી તેમાંથી બહાર નીકળી પલાયન થઈ ગયો હતો. Dipdo બહાર નીકળતા જ Dipdo જોવા ઘટના સ્થળે ઉમટી પડેલ સ્થાનિકોમાં ભગદડ મચી ગઈ હતી. જર્જરિત પાંજરાના પરિણામે પાંજરે પુરાયેલ Dipdo બહાર નીકળી ભાગવામાં સફળ થયો હતો, જેને લઈ સ્થાનિકોમાં તંત્રની કામગીરી સામે અનેક પ્રશ્નો ઉદ્ભવ્યા હતા. રોષે ભરાયેલ ગ્રામજનોએ mahuva vanvibhagના અધિકારીઓ ઘટના સ્થળે આવતા તેમના પર પ્રશ્નોનો મારો ચલાવી નવું પાંજરું સત્વરે ઘટના સ્થળે ગોઠવી આ ખૂંખાર દીપડાને પાંજરે પૂરવામાં આવે એવી ઉગ્ર માંગ કરી હતી.